જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 5 અને 5મો મહિનો 2025. હવે અત્યારે આપણે માવઠા વિશે વાત કરવાની છે કે જે માવઠું આપણી ઉપર ઘાતક સાબિત થાય એવું માવઠું અત્યારે હાલમાં આપણે આજની તારીખમાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો, રાજકોટને ઘણા વિસ્તારોમાં માવઠું જોવા મળ્યું છે. ખાસ કરી અને મીડિયમ ઝાપટા અને સામાન્ય વરસાદ જેવો માહોલ પણ ઘણી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં થયો છે અને ગુજરાતના ઘણા વિસ્તારોમાં એકલ દુકલ સેન્ટરોમાં જોવા મળ્યો છે અને કચ્છમાં પણ આજનો વરસાદ જોવા મળ્યો છે. પણ મિત્રો, ખાસ મારે આ વીડિયો બનાવવાનો મકસદ અત્યારે એ છે કે ક્યાંક ને ક્યાંક હું પણ ખેતીકામમાં અત્યારે બીજી હતો અને પ્રસંગો સાથે પણ હતા, એના કારણે અત્યારે મારે ટાઈમ નહોતો વહેલો વીડિયો બનાવવાનો, થોડુંક મોડું થઈ ગયું. પણ સ્પેશિયલ વીડિયો બનાવવો જરૂરી એમ હતો કે આ જે માવઠું છે એ આજે 5 તારીખે રાતે 12થી 1 વાગ્યાની આસપાસ કચ્છના અમુક વિસ્તારો, એટલે વધારે પૂરતા કચ્છના ઘણા વિસ્તારો, જે કોપર જામનગર જિલ્લો અને જામનગરથી માંડીને ખંભાળિયા સુધી અને ભાણવડ, લાલપુર આ ડિસ્ટ્રિક્ટમાં રાતે 12-1 વાગે વરસાદ થાય એવી પૂરેપૂરી શક્યતા છે આજે 5 તારીખની રાતે. જેથી કરી અને ખરેખર મિત્રો, હજી પણ કોઈ વેમમાં ના રહેતા અને તાત્કાલિક કોઈ પણ ડૂસા તે હોય એ તાત્કાલિક ઢાંકવાનું કરજો. આપણા માટે 6 અને 7 તારીખ, આજે 5 તારીખે તો શંકાપદ પણ શક્યતા પૂરેપૂરી 90% શક્યતા છે કે રાતે 12-1 વાગે જામનગર જિલ્લો, કચ્છના વિસ્તારો, ખંભાળિયા અને લાલપુર આ પટ્ટામાં વરસાદ રાતે 12થી 1 વાગે થાય એવી પૂરેપૂરી શક્યતા છે. એમાં આમ જોઈએ તો જામનગર અને ખંભાળિયું વધારે ડેન્જરમાં રહેશે. રાતે 1-2 ઇંચ વરસાદ પણ થઈ શકે 12 વાગ્યા પછી. એટલે મિત્રો, કોઈ ઘણા મિત્રો પણ એવું હોય કે સવારે ઉઠીને આ કામ કરી લેવું, તો મિત્રો એવું પણ ના વિચારતા, ભલે કદાચ રાતે વરસાદ ના પણ આવે, પણ અત્યારે તમારે અગર ટાઈમ હોય તો યુદ્ધના ધોરણે કંઈ પણ કામ પૂરું કરી લેજો. અને રાતે વરસાદ આવે કે ના આવે, પણ કાલે પાછો સૌરાષ્ટ્રના 90% વિસ્તાર, 100% કંઈ તો કહેવાય, કાલે બપોરે 12 વાગ્યા પછી કે 1 વાગ્યા પછી વરસાદ ચાલુ થઈ જશે. અને વરસાદની તીવ્રતા જી હું તમને કહું અને તમે સાંભળો એવું પણ નથી. આ વરસાદ છે, આ માવઠું નથી કહેવામાં. અને આપણે આમ તો જોઈએ ને તો જેઠ મહિનામાં પણ આવો વરસાદ ન પડી શકે. અમુક અમુક સેન્ટરોમાં 5-5 ઇંચ, 6-6 ઇંચ વરસાદ પડી શકશે.
કાલે 6 તારીખે. એટલે મિત્રો, ખાસ વિડીયો બનાવવાનો મકસદ મારો એ છે કે ખરેખર કોઈ પણ એવું ના વિચારતા કે ભલે આગાહીકારો આગાહી દઈએ, પણ વરસાદ એવો કંઈ પડવાનો નથી. ઈશ્વર આગળ પ્રાર્થના કરી કે ખરેખર જે અમુક આ મોડલનો અભ્યાસ કરીને આપણી ઉપર જે ખતરો છે માવઠાનો, તેમાં કંઈક ફેરફાર થાય, પણ આ કોઈ ફેરફાર થાય એવું લાગતું નથી. કોપર માવઠું આપણી ઉપર આવે છે. 6 તારીખે બપોર પછી માવઠું જે આવવાનું છે એ પણ ડેન્જર જ છે. એમાં વરસાદના વિસ્તારો વધી જાય, સૌરાષ્ટ્રને 90% વિસ્તારને દરિયાકાંઠે બધાને ઘેરી લેશે. જામનગરથી માંડી દ્વારકા, પોરબંદર પણ આવી જશે, જુનાગઢમાં પણ હશે અને મધ્ય ગુજરાતમાં પણ હશે અને કચ્છમાં પણ પુષ્કળ વરસાદ હશે. એટલે મિત્રો, 6 અને 7 આપણી ઉપર ડેન્જર છે. 8 ને 9 તારીખ, આમ તો 10 તારીખ સુધી રહે, પણ 8 ને 9માં ધીમી ગતિ થઈ જાય, 9માં એથી ધીમી ગતિ થઈ જાય અને 10માં સામાન્ય છૂટાછવાયા ઝાપટા રહેશે. પણ 6 અને 7 તારીખ ડેન્જર ઝોનમાં આપણે લઈ છીએ, વરસાદ વધી જાય એટલે. અને બીજું એક ખાસ મારે મિત્રો એ કહેવાનું છે કે પવન છે એ અમુક વિસ્તારોમાં 15થી 25ની સ્પીડનો પવન રહે વરસાદ સાથે, અને અમુક વિસ્તારોમાં 40થી 60 પણ પવન થઈ શકશે. એટલે તમે કોઈ પણ ભૂકા તે નીણું ઢાંકો તો વ્યવસ્થિત બાંધજો, કારણ કે જોખમવાળું છે. મિત્રો, મારો કોઈ એવો ઈરાદો નથી તમને ડરાવવાનો, બીવરાવવાનો, પણ હું એક ખેડૂત છું, એના મારા આગળ જેટલી માહિતી છે અને અનુભવ છે એ તમારી સામે હું શેર કરું છું અને તમને માહિતી આપું છું. જોકે મારી માહિતીથી કોઈ પણ ખેડૂતનો માલ સામાન બચી જતો હોય તો મને ક્યાંક ને ક્યાંક એમ થાય કે મારો વિડીયો બનાવવાનો મારો જે મકસદ હતો વિડીયો બનાવવાનો, એ મને સફળતા મળી. હવે મિત્રો, મારે આગળ ટાઈમ ટૂંકો છે, મારે પણ ઘણું બધું કામ છે હજી કરવાનું. અને મિત્રો, એક ખુશીની વાત તમને એ કહું કે જે આપણે અજમા 3 દી ત્યાં કાઢતા હતા એ અજમા કમ્પ્લીટ કાઢી લીધા, ખેતી કમ્પ્લીટ થઈ ગઈ, આપણે અજમા પણ ઘરમાં ભરી લીધા, કોઈ ચિંતાનો વિષય નથી. પણ કોઈ પણ મારા જેવા કોઈ પણ ખેડૂત હોય તો રાત મોઢે યુદ્ધના ધોરણે કામ પતાવો. હવે મિત્રો, છેલ્લે આપણે આ વિડીયો પૂરો કરી, લાંબો વિડીયો નથી બનાવવો. આ પાછો નેક્સ્ટ કાલે હું વિડીયો બનાવી, કંઈ પણ ફેરફાર હશે તમને માહિતી આપી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.